ક્રાઈમ બ્રાન્ચની ટીમ આંતરરાજ્ય ગજ્જર ગેંગના ત્રણ રીઢાઓને ઝડપી પાડી સુરત સહિત રાજ્યના અલગ અલગ ગુનાઓના ભેદ ઉકેલી કાઢ્યા હતા. સુરત સહિત ગુજરાત રાજ્યના અલગ અલગ શહેરોમાં દિવસ દરમિયાન વીઆઈપી વિસ્તારના બંધ ફ્લેટને ટાર્ગેટ કરી નકુચો તોડી ઘરફોડ ચોરી કરતી આંતરરાજ્ય ગજ્જર ગેંગના સાગીરતો લલિત શિવજી સાહુ, મનોજ જય ભગવાન કાયદ અને સંદીપ ઉર્ફે મોનુ ઓમપ્રકાશ ધનખડને દિલ્હી અને હરિયાણા ખાતેથી ઝડપી પાડી પોલીસે તેઓ પાસેથી રોકડા રૂપિયા તથા મોબાઈલ સહિત લાખોની મત્તા કબજે કરી હતી.